રામદેવપીર મહારાજનું પવિત્ર સ્થાન રૂણિચા ધામ, જેને રામદેવરા પણ કહેવામાં આવે છે, રાજસ્થાનના જૈસલમેર જિલ્લાના પોખરણ નજીક આવેલું છે. આ સ્થાન રામદેવપીર મહારાજના સમાધિ સ્થાન તરીકે વિશ્વ પ્રસિદ્ધ છે. બાળપણથી જ દિવ્ય શક્તિઓ ધરાવતા, ગરીબો, પીડિતો અને દુઃખી લોકોને મદદ કરનાર, સમાનતા અને ભક્તિના પ્રચારક હતા. તેમણે હિન્દુ મુસ્લિમ સામંજસ્ય, સમરસતા અને અખંડ ભક્તિનો સંદેશો આપ્યો. તે માટે તેમણે હિન્દુઓ બાબા રામદેવ અને મુસ્લિમ ભક્તો રામશાહ પીર તરીકે પૂજે છે. મંદિરનો ઇતિહાસ. સમાધિ સ્થાપના. રામદેવપીર મહારાજે તેત્રીસ વર્ષની ઉંમરે જીવંત અવસ્થામાં સમાધિ લીધી. આ સ્થળ પર જ તેમની જીવંત સમાધિ ધરાવતું મંદિર બનાવાયું, જેને આજે વિશ્વભરમાંથી લાખો ભક્તો પ્રણામ કરવા આવે છે. મંદિરનું નિર્માણ રાજપૂત શાસકો અને ભક્તોના સહકારથી પંદરમી સદીમાં શરૂ થયું અને આગળના રાજાઓએ તેનું વિસ્તરણ કરાવ્યું. હાલનું મંદિર સફેદ પથ્થરથી બનેલું આધુનિક અને ભવ્ય સ્વરૂપ ધરાવે છે. મુખ્ય આકર્ષણો: સમાધિ સ્થાન, રામસરોવર તળાવ, કુંડરીઓ અને વચનદોરા દરગાહ જેવી સંયુક્ત પરંપરા, હિન્દુ મુસ્લિમ ભક્તોની એકતા. બાબા રામદેવ પીરના ચમત્કાર અને પ્રસિદ્ધ કથાઓ પ્રમાણે તેઓએ અંધોને આંખો, લંગડાને પગ આપ્યા, ગરીબોનું દુઃખ હરણ કર્યું. તેને કારણ તેઓને કલ્યાણના દેવ અને ગરીબોના વાટેલા રામ તરીકે ઓળખાય છે. રામદેવરા મેળો. દર વર્ષે ભાદરવા સુદ બીજથી શરૂ થતો રામદેવરા મેળો લાખો ભક્તોને આકર્ષે છે. દેશ વિદેશથી લોકો પગપાળા, ઘોડા, ઊંટ, ગાડીઓ અને કીર્તન ભજન સાથે ધામ પર પહોંચે છે.